તો કેમ છો મિત્રો, મજામાં ને બધાને? ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મસ્ત મજાના રાતના બે વાગી ગયા છે, મેં તમને અગાઉ ટાઈમ બતાવ્યો છે. તો મારું નામ છે ચાવડા અરુણ અને ચાવડા વિલેજ લાઈફમાં તમારું બધાનું સ્વાગત છે. તો હું અવારનવાર ટૂંકમાં Village Life, ટૂંકમાં લાઈફસ્ટાઈલ વ્લોગ અવારનવાર હું બનાવું છું, પણ હમણાંથી હવે બહુ શૂટ કરતો નથી, કેમ કે બહુ ટાઈમ મળતો નથી એટલા માટે, અને બહાર કંઈ જતો નથી. અને અવારનવાર ગમે ત્યાં સ્થળ, ધાર્મિક સ્થળ, કોઈ બી ટેમ્પલ આ તે ટ્રાવેલિંગ વ્લોગ, ગમે વ્લોગ હું અવારનવાર ઉતારતો હોઉં, મજા આવે એટલા માટે. તો અને તે પાછું શું કે આપણી હિસ્ટ્રી બને એટલા માટે ગમે ત્યારે આપણે મિસ ટૂંકમાં યાદ કરીએ કે. પણ એક અમારા ફ્રેન્ડે એ પહેલાં એક મેં વ્લોગમાં થોડો કટ લેવાઈ ગયો હતો, મારે ટૂંકમાં તૈયારી જે હું કરું છું ને એની બેઝની, એના હિસાબે એ ફ્રેન્ડે એવું કીધું હતું એક આખો તમે તૈયારી બેઝ ઉપર ટૂંકમાં પ્રિપરેશન કરો છો ને એનો આખો એક મસ્ત મજાનો વ્લોગ કે ઉતારો. તો મને એમના એ ભાઈની મને કમેન્ટ રહીને પસંદ આવી, એના હિસાબે આપણે એક આખો હું પ્રિપરેશન જે કરું છું ને એના માથે આખો વ્લોગ ઉતારવા જઈ રહ્યા છીએ. તો અત્યારે રાતના ફિલહાલ બે વાગી ગયા છે અને હું અત્યારે જો આ બુક અત્યારે હું study કરતો હતો અને આજ બે વાગે, કાયમ ચાર વાગે હું રીડિંગ કરું છું, પણ આજે થોડોક થાક લાગી ગયો છે અને હમણાંથી બહુ જ ટૂંકમાં શું કહેવાય વધારે સ્ટ્રગલ થવા માંડ્યું છે, એટલા માટે શું કહેવાય થાકી ગયા છે. તમે કીધું આજે હવે બે વાગે સૂઈ જાઓ, જોઉં છું કેમ થાય છે, જો નીંદ આવશે તો સૂઈશ. અને થોડુંક જમવું, થોડુંક ખા શું કે નાસ્તો કરવો છે, કેમ કે ભૂખ લાગી ગઈ છે. અને જુઓ આજે દૂધનો ગ્લાસ છે અને એક આ ચાનો, બે તો હું ખાલી કરીને બેઠો હું ટૂંકમાં. જો આ દૂધનો છે, એક આ ચાનો ટૂંકમાં કપ બંને. તો આજે મસ્ત મજાનો વ્લોગ આપણે આખો તૈયારીમાંથી ઉતારવાનો છે અને સવારનો પાછા આપણે મળવી. તો તમને થોડું મારું તૈયારી બેચ થોડું તમને બતાવી દઉં. તો આ જો આપણો મસ્ત મજાનો રૂમ છે, આખો આખો રૂમ છે. રૂમમાં તમે જુઓ તો જો આ બધા પુસ્તકો પડ્યા છે અને અત્યારે તો પુસ્તકો બધા શું કે વેરણ ત્રણ પડ્યા છે, કેમ કે હમણાં મેં સરખા વાગ્યા નથી. તો ટેક્સ્ટ બુકો ટોટલી મારી આગળ છે એન્ડ સિલેબસ છે એ રીતે, અને એ રીતે બધી બુકો છે અલગ અલગ એકેડમીવાળાની. એન્ડ આ રૂમ છે જો, અને આપણે સુવાનું છે. તો આવો કંઈક રૂમ છે અને આવી કાંઈક તૈયારીનો બેચ છે મસ્ત મજાનું. પીએસઆઈ અને કોન્સ્ટેબલનું મારું ટાઈમ ટેબલ છે અને આ આ મંથનું છે, ટૂંકમાં મે મંથનું છે અને આ સિલેબસ છે એનો બંનેનું. ટૂંકમાં આટલી વસ્તુ તો આપણે આગળ સામે પ્રૂફ હોવી જ જોઈએ તૈયારી કરતા હોય તો. એવું સારું તો હસમુખ પટેલ આપણને કીધું જ છે કે ટેક્સ્ટ બુક પેલા રિફર કરજો, અને એવું નથી લાગે ટેક્સ્ટ બુક નહીં, સાઈડમાં કોઈ ફેકલ્ટી હોય પણ આપણે બુકો રિફર કરવી પડે, કેમ કે નકર નકરું આપણે ટેક્સ્ટ બુક ઉપર રહી ઊભા ના રહી શકીએ. અને સાથે શું કે એનસીઆરટી હોત પાછું એડ થયું છે હવે તો, કેમ કે હવે એનસીઆરટી જીસીઈઆરટી ના તો અત્યારે માહોલ છે આનો પાછો ગણિત રીઝનિંગ.
તો અને શું કે આપણે એજ્યુકેશનમાં કહું તો હું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું છે મેં બે હજાર બાવીસમાં. અને પહેલાં હું તૈયારી કરતો હતો, પછી મેં થોડી મૂકી દીધી. અને પોલીસનું પહેલાં ડ્રીમ હતું આપણને, એટલા માટે પોલીસની તૈયારી કરું. બાકી મને બીજી કોઈ નોકરીમાં ઇન્ટરેસ્ટ બહુ છે નહીં, પણ આ એક પોલીસમાં બહુ જ ઇન્ટરેસ્ટ છે પહેલાંથી, જ્યારે દસમા દસમું ભણતો ત્યારથી જ ઇન્ટરેસ્ટ છે પોલીસમાં. એના હિસાબે આપણે થોડીક પોલીસની મેં કીધું તૈયારી કરી જોઈએ. એમ છે આપણે ટાઈમ છે જ તે. અત્યારે આનું ડેલી શું કહેવાય ખેતીવાડીના એવા બધા બ્લોગ ઉતારતો હોઉં. હવે ખેતીવાડીનું અત્યારે કંઈ કામકાજ છે નહીં કંઈ, હજી થોડીક વાર છે કેમ કે મોન્સૂન આવી રહ્યું છે અને પાછું તૈયારીઓ કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ હજી પંદર વીસ દિવસ પછી અમારે કપાસની બધું વાવેતર કરવાનું છે, અગાઉ વાવેતર કરવાના છે અને એ પછી બધું આપણે એમને દેખાડશું. પણ આ વ્લોગને ઓનલી ફોર તૈયારીમાંથી ચાલવાનું છે. તો ચાલો સવારે હું મળશું અને જોવું કેમ થાય, જો નીંદર આવે તો થોડું જમી લો, નાસ્તો કરી લો, પછી જોવું કેમ થાય, નકર સૂઈ જઈશ. સવારે મળી પાછા બ્લોગમાં. અને આપણે થોડાક શું કહેવાય રિઝનિંગ અને મેથ્સનું થોડુંક ભારણ વધારે છે યાર. એમાં રિઝનિંગ તો નો ટેન્શન, એ તો ફાવે છે, વાંધો નથી આવતો. પણ શું કહેવાય આપણે મેથ્સમાં બહુ મારો પ્રોબ્લેમ થાય છે, મેથ્સમાં મને ફાવતું, ગણિત ફાવતું નથી, સમજો ને તમે, ઝીરો ટકા એમ પહેલાંથી સ્કીપ કર્યો છે એ વિષય, સમજાણું? કેમ કે ગયા વખતે મેં તૈયારી કરી તો હું કાંઈક ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી આવ્યો હતો અને થોડાક માર્ક રહી ગયો હતો, લગભગ ફિલહાલ યાદ નથી રહ્યા, કાંઈક ચુમ્મોતેર કાંઈક પંચોતેર કાંઈક એમાં માર્કિંગ થતું હતું લગભગ સમથિંગ એટલું હતું. એન્ડ ત્યારે શું કે ગણિતનું એટલું બધું ભારણ હતું નહીં, એટલા માટે ગણિતનું કોઈ આપણે કાંઈ ધ્યાન આપ્યું નહોતું. પણ હવે ગણિત રહ્યું ને વધારે ભારણ છે, એટલે ગણિત રહ્યું ને આપણે કરવું જ પડશે. એટલે ગણિત રિઝનિંગમાં હું વધારે ફોકસ દઉં છું, પણ રિઝનિંગ તો ફાવે છે પણ ગણિતમાં વધારે ફોકસ કરું, ગણિત એક સબ્જેક્ટ મને બહુ ફાવતો નથી. અને અત્યારે હું બંનેમાં હાલું છું ટૂંકમાં, કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંને, કેમ કે આપણે બોથમાં ફોર્મ ભર્યું છે એટલા માટે. તો ચાલો હજી ચર્ચા કરીને બ્લોગ અહીંયા અહીંયા લાંબો થઈ જશે ને હું તમને હિસ્ટ્રી મારી ટૂંકમાં બાયો બતાવવામાં ટાઈમ યોજે છે. તો ચાલો સવાર મળી અને બ્લોગ થોડોક નાનો બને એ રીતે આખું તૈયારી બેઝમાંથી આપણે જે ફ્રેન્ડે આપણને રિક્વેસ્ટ કરી છે ને એ રિક્વેસ્ટ આખી રહીને આપણે ટૂંકમાં પૂરી કરવાની છે એટલા માટે. તો ચાલો સવારે મળવી, ત્યાં સુધી આરામ, જય માતાજી. અને વ્લોગમાં નવા કોઈ આવે તો સબસ્ક્રાઈબ પ્લીઝ કરી વળજો. તો ચાલો મસ્ત મજાના સાડા નવ વાગી ગયા છે. ફરીવાર એકવાર વન્સ મોર ગુડ મોર્નિંગ બધાને. અને જો રીડિંગ કરવાનું ચાલુ છે અને તમે દેખાવ ટાઈમ સાડા નવ થઈ ગયા. નાસ્તો કરીને એકદમ ઓકે થઈ ગયા છે, નાસ્તો કરી રહ્યો હતો. અને પછી પાછો મેં શું કે સાંજે એક કટકો નહોતો કે મેં હું સૂયો તો સાડા ત્રણ થઈ ગયા હતા સુવામાં. આ તો પછી મને યાદ આવ્યું કે એક મારે કટકો લેવાનો હતો. ટૂંકમાં તો ચાલો મસ્ત મજાના સાડા દસ વાગી ગયા છે અને થોડુંક રીડિંગ કરી લીધું આપણે. અને રીડિંગમાં તો એવું હતું કે જે લેખકો હતા ને એ થોડાક ઉપર ઉપર છેલ્લા આપણે થોડાક યાદ રાખ્યા, કેમ કે ગુજરાતી સબ્જેક્ટ તો ટૂંકમાં છે નહીં, પણ તોય જીકે એટલે આ બેઝમાં કંઈ પૂછી લે તો આ લોકોનું કાંઈ નક્કી ન કહેવાય. એટલા માટે આપણે થોડુંક લેખકોને થોડા કમ્પ્લીટ કર્યા છે. કોઈ એમને શું કહેવાય કૃતિઓને એવું બધું કર્યું છે. જો આ રહ્યા રવિશંકર રાવળ ને છે કે કેટલો ટાઈમ થયો બતાવું તમને. દસ ને સાડત્રીસ થઈ ગઈ છે. એટલે હવે રહ્યું ને આપણે મેથ્સ લેવાનું છે. અને આ તો હું આઈએમપી આઈએમપી પોઈન્ટો આમાં નોટ કરું છું. આમાં કેમ છે આપણા અક્ષર? તો ચાલો હવે મેથ્સ લેવું છે આપણે. એ તો લાઈવમાં તો ભણવું પડશે. લાઈવમાં શું એટલે લેક્ચર જોવું પડશે, કેમ કે મેથ્સ એમને ન ફાવે. તમને મેં રાતે જ વાત કરી હતી કે આપણું ગણિત બહુ જ વીક છે. જો આવું અને વર્ગો છે, વર્ગમૂળ ને વર્ગો. જો મને કેવડાવતું હોય ને તો આ એક જ વિષય એવો છે આ સબ્જેક્ટ કે ફૂલ કેવડાવશે. આ એક મને એકને નહીં, પૂરા ગુજરાતને કેવડાવશે. કોક જ એવો હોય ભાગ્યે કે એને પાવરફુલ આવડતું હોય, એટલે મૂંઝાવાનું ન હોય, ન આવડતું હોય તો શીખવાનું છે. તો ચાલો પાંચ મિનિટ આરામ કરી આપણે પાછા લેક્ચર જોવા બેસી ગયા છીએ. જો આ ગણિતનો લેક્ચર ચાલુ છે અને વેબ સંકુલવાળાનો છે, એની ભરત સર છે, એમને હું ડેલી ફોલો કરું છું, કેમ કે એમનું ગણિત બહુ જ સારું છે. એટલે બહુ જ સારું એટલે મને સારું લાગે છે. બાકી તો બધા અલગ અલગ સર આગળ શીખતા હોય ને આપણા એક સરને પકડી રાખ્યા છે, એટલે અમને આગળ શીખવી છે ગણિત. તો હવે એક લેક્ચર ચાલુ હતો એમનો, મોટો છે, દસ કલાકના સત્તર મિનિટનો હતો. એ નવ કલાકનો ટૂંકમાં મેં જોઈ લીધો હતો કાલે, એટલે બે ત્રણ બે દિવસથી જોઉં છું. નવ કલાકે પહોંચી ગયો હું. હવે એક કલાકને સત્તર મિનિટનો બાકી છે, તો આપણે એ એટલો પૂરો કરી વાળવી અને પછી આપણે રિઝનિંગ લઈશું અને કાં કોઈ બીજો સબ્જેક્ટ લઈશું. તો જે લેશે તમને કહીશ. તો ચાલો પહેલાં હું તો રિઝનિંગ પહોંચ્યો, ગણિત નહીં, ગણિત પહેલાં પતાવી દઈ પછી પાછા મળી. તો ચાલો મસ્ત લેક્ચર ચાલુ છે અને એકવીસ મિનિટનો લેક્ચર ચાલુ થઈ ગયો છે. ત્યાં અમારો બેન ચા થઈ ગયા છે, કેમ કે ચા સવારે પીધી હતી પણ થોડીક મજા નથી આવી ચામાં, અને થોડુંક માથું વધારે ફરતું હતું અને ઉજાગરા બહુ કરું છું ને એના હિસાબે, એન્ડ નીંદર બહુ આવે છે. તો મેં કીધું ચા બેન લઈ ગયા છે તો ચા પી લઈ મસ્ત મજાની.
કેમ કે દસ કલાક અને સત્તર મિનિટનો લેક્ચર હતો. હું લગભગ ત્રણ દિવસથી વોચ કરતો હતો, તો આજ પૂરો થઈ ગયો. બે બે કલાક કાયમ જોતો હતો. તો લેક્ચર પૂરો કરી રહ્યો છે અને ટાઈમ કેટલો થઈ ગયો છે? સવા બાર થઈ ગયા છે. અને હવે થોડુંક ફ્રેશ થઈ જાય, કેમ કે હમણાં ફ્રેશ થયો નતો, મોટું મોટું તો નથી ગયો, બેઠો હતો એમનો, અને પાછો લેક્ચર સ્ટાર્ટ કરી દીધું, તો એવું થઈ ગયું હતું. તો ચાલો હવે થોડુંક આ બધું કામકાજ સરખું કરવું છે અને પછી હવે જોઈ રીઝનિંગ ચાલુ કરું, નકર કાંઈક વાંચવાનું ચાલુ કરશું. તો હવે જો હજી બધું એમનામ જ છે રૂમમાં. હા જો અને બાર બાર અને એવું કંઈક ગણિત ફાવી ગયું આપણને, બાર બાર. રસોઈને એવું બધું બની રહ્યું છે અહીંયા પણ. ભાત છે અને શાક તો હું ખાઈ ગયો, ટૂંકમાં બોલાવી લે હું કે બટેકાનું શાક હતું, બાજરીના રોટલા અને સાઈઝ છે. અને રૂમમાં જ બેઠો તો મસ્ત જમી લઈ, પછી ઘડીક આરામ કરી જઈ, કે થોડુંક સૂઈ જવું છે, આંખો થોડી ખેંચાય છે. પછી પાછા મળી પાછા વ્લોગમાં અને પુસ્તકમાં પણ મળી પાછા. હાલો ચાલો, ચાર વાગ્યે વાગવા આવી જશે, ત્રણ ને પચાસ થઈશ. અને સૂઈ ગયો હતો હું લગભગ દોઢ વાગ્યા વર્ષ સૂતો હતો, દોઢ વાગ્યા સૂતો અને પોણા ચારે જાગી ગયો. એટલે મસ્ત નીંદર થઈ ગઈ મસ્ત. હવે મોઢું ધોઈ નાખ્યું અને હવે રીઝનિંગ ઉપાડશું આપણે. એ રીઝનિંગ થોડીક લઈ લેવી. તો રીઝનિંગ પહેલાં થોડું કરી વાળ્યું. તો ચાલો હવે બહુ જ શું કે બહુ જ નીંદર આવતી હતી ને, તો સારી નીંદ કરી લીધી મસ્ત. કેમ કે અત્યારે મગજ થોડું ફ્રીઝ થઈ ગયો છે એકદમ, બધો લોડ હતો એ ઉતરી ગયો છે, એટલે મજા આવશે શું કે રીઝનિંગ કરવાની. એ બી કલાક જ કરીશું રીઝનિંગ તો, મેથ્સ વધારે કરું, સમજાણું? મેથ્સ સમજાતું નહીં ને એટલા માટે ખોટું મગજ ડાયવર્ટ થાય ને એવું ના કરાય ને. અંદર જાવીને એટલે જો મેથ તો પહેલાં જ દેખાય આપણને, બેટા ચાલુ કર્યા ને એટલે ગણિતનું બાળપણ મેથ્સ બધા ટોપિકને આવરી લીધું છે. વેબ સંકુલવાળા છે, ચાર વાગે જવા છે ને મેથ્સના બધા ટોપિક આવું છે, સમજાણું? ગણિતે ગણિત રાંડવા લીધા છે ભાઈ.
હા, જો આ એક સરની સિરીઝ બહુ જ ગમતી હતી મને. આ ટીચિંગ કિશન છે ને એવડી એમની બહુ જ સિરીઝ જોરદારની છે. તો એમાં હું રહ્યો ને આ સિરીઝમાં દિશાંતરમાં પહોંચ્યો છું. અને મસ્ત બેઝિક લેવલમાં સમજાવે છે અને મજા આવે છે.
ઓલરેડી ત્રણ ચેપ્ટર કમ્પ્લીટ કરી દીધા છે. એ ત્રણ ચેપ્ટરની અંદર આપણે કેલેન્ડર, પાસું અને ઘડિયાળ ભણી ગયા.
લ્યો, આવો ને આવો કામ છે મારે.
તો મોસ્ટ આઈએમપી ત્રણ ચેપ્ટર હતા, ખાસ કરીને આગળના બધા જ વીડિયો તમે જોઈ લેજો. આજે આપણે એક નવું ચેપ્ટર જોઈશું, એ છે દિશા અને અંતર. ઘણા એક્ઝામની અંદર ઘણા ટાઈપના આ દિશા અને અંતરમાંથી.
તો ચાલો, લેક્ચર ચાલુ થઈ ગયો છે, અડધી કલાકે પહોંચવા આવી ગયો છે. આ ચા આવી ગઈ છે. મારા મમ્મી જાગી ગયા ને તેમ ચા બનાવી દીધી મને, કેમ કે એક વર્ષ બે વર્ષ થઈ ગયા તૈયારી કરી એને. એટલે અત્યારે રિવિઝન થોડું કરવું પડે ને, થોડુંક અપડેટ શું આવ્યું છે અંદર, હાઈ વર્ઝન કેવું, ટૂંકમાં એડવાન્સ લેવલ કેવું થયું છે જોવું પડે. તો કાંઈ નહીં, ચા બની હતી ને એટલા માટે ક્લિપ ઉતારી અને એટલો શું કહેવાય અઢાર મિનિટે પહોંચવા આવ્યો છે. તો ચાલો પછી મળી પાછા. તો ચાલો લેક્ચર પૂરો થઈ ગયો. જો એક કલાક સત્તર મિનિટનો હતો. હજી ટૂંકમાં પાર્ટ એ જ પૂરો થયો હોય, પાર્ટ બી ટૂંકમાં હજી એક ભાગ બીજો છે, ત્યારે દિશાંતરનો જે ચેપ્ટર રહ્યું ને આપણે રિઝનિંગનું એ ત્યારે કમ્પ્લીટ થશે. પણ આમાં આમાં તો ખાલી મારે રિવિઝન જ કરવાનું છે, કેમ કે બહુ જ આમ જ્યારે રિઝનિંગ ગયા વખતે બહુ જ કર્યું હતું ને એટલે થોડુંક એમના નજીક શું કહેવાય કોન્સેપ્ટ ક્લિયર છે. જો હા, તો એ ડીપમાંથી બધું સમજતો હતો. આવડા પાય કાટખૂણ આવે ને એ બધું ભૂલી નથી ગયો. એ હાટું હું પેલા રિવાઇઝ કરી નાખ્યું, બધું લખી નાખ્યું. તમે જોઈ શકો આ બધું લખ્યું, ડાયરેક્ટ સૂત્ર નતું મૂક્યું. પેલા આખું આખું બધું કમ્પ્લીટ શું કહેવાય ડીપમાંથી બધું ટૂંકમાં શીખતા આવી છે, કેમ કે પછી શોર્ટકટ લેવી ને તો વાંધો ન આવે. અને અત્યારે તો આપણે ટાઈમ થોડો જાજો છે એટલે બધું એ ડીપમાં શીખવાનું રહે, પછી શોર્ટકટ અને શોર્ટકટ ફાવે છે આમાં આપણને. એક મેથ્સમાં જ પ્રોબ્લેમ છે, મેન વિષય આપણે રહ્યો ને મેથ્સ, મેથ્સ એની ફૂલ, કેમ કે એમાં બહુ જ મને ઓલું કેવરાવે છે. બાકી બીજા સબ્જેક્ટ મને કંઈ કેવરાવતું નથી, એક મેથ્સમાં વધારે કેવરાવે છે. તો ચાલો હવે જો આ બુક લેવાની છે, કેમ કે હું પાર્ટ ટાઈમમાં આવડી આ બુક જ વાંચું છું, કેમ કે ચાલુ હમણાં જ કરી છે કાલે જ તે, એટલે જનરલ નોલેજ કેમ કે એક બુક કમ્પ્લીટ કરવાની હતી એના માટે. તો ચાલો થોડો રેસ્ટ લઈ લઈ અને પછી પાછા મળીએ આપણે.
તો ચાલો મસ્ત મજાના સાત વાગી ગયા છે અને બે કલાકથી રીડિંગ કરતા હતા આપણે. એટલે થોડોક બ્રેક લીધો હતો એક કલાકે, એક કલાકે થોડોક બ્રેક હું લઉં છું રીડિંગમાં, કેમ કે પછી તો બધું ઉપર થઈને જવા મળે એટલે થોડોક રેસ્ટ કરવો પડે. પણ ત્યારે હું મોબાઈલ ન યુઝ કરું, કાંઈક બીજું ગમે એ કાર્ય કરું, કોઈ બુક જોવું, કોઈ આ તે ગમે ટૂંકમાં જોવું, સિલેબસ નોટિસ કરતો હોય એમના. પણ આ ન જોવું હું કે મોબાઈલ ના અડવું, કેમ કે મોબાઈલ એક જો સામું અહીં પડ્યો છે અને તમને બતાવું કેટલા વાગ્યા, સાત વાગવા આવી રહ્યા છે ટૂંકમાં. તો પાંચ વાગે પકડી હતી ચોપડી આપણે, એટલે સાત વાગ્યા બે કલાક રીડિંગ કર્યું આપણે. જો આ ગ્રામ વિદ્યાપીઠો છે ને એ પૂરી કરી, આ વિજ્ઞાન અને ટેકનોલોજી વિશેની સંસ્થાઓ છે ને ત્યાં આગળ ઊભું રાખ્યું છે. બી એટલે બાકી, આ બી કર્યું ને એટલે બાકી એમ થાય મિનિંગ. તો ચાલો મસ્ત મજાનું નાવું છે, કેમ કે આ આ બધું જો પરસેવો બહુ જ વળી ગયો છે અને થોડુંક આમ નાહી નાખીને થોડી સ્મૃતિ આવી જાય. અને હવે થયું ને લેક્ચર જોવો છે, કે મેં ત્રણ ત્રણ કલાકથી આ ખુરશીમાં જ બેઠો હોઉં, સમજાણું? એટલે હવે તો એટલે થોડોક ઉપર અગાસીમાંથી જ આવી છત માથે નાહી ધોઈને અને પછી લેક્ચર હવે જોઈશ, કેમ કે હવે થોડોક થાકી ગયો આમાં. તો ચાલો પછી મળી પાછા વ્લોગમાં, ત્યાં સુધી આરામ. તો ચાલો મસ્ત નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા અને નાહી લીધું અને વાગી ગયા કેટલા, કેટલી વાર લાગી, એક ફોન પાછો કોલ આવી ગયો હતો, સાત ને બાર થઈ. મેં એક કોલમાં વાતચીત પણ કરી નાખી, નાહી પણ નાખ્યું એકદમ સ્પીડમાં. તો હવે થોડુંક બહાર જાવી, ફ્રેશ મૂડ ઘડીક કરી, કેમ કે સાંજનો નજારો થઈ ગયો બહુ. ડી મહારાજ એમના ઘરે રહી ગયા છે, તો એક મસ્ત સકાર ઉપર અગાસી માથે મારવી અને બહાર ગામમાં થોડીક મારવી અને પછી હમણાં પાછા પાછી વ્લોગમાં આપણે પાછા મળવી. અને વ્લોગ આપણે છે બે વાગ્યા સુધી ચાલુ જ રાખવાનો છે, કેમ કે બે વાગ્યા સુધી રીડિંગ ચાલુ રહેશે. હજી મારે જો હમણાં સાડા સવા સાત થયા ને સાડા સાત સુધી ઘડી બહાર રખડું, સાડા સાતે એક લેક્ચર એટેમ્પ કરી વળીશ નવ સાડા નવ વાગ્યા સુધી, અને પછી દસ વાગે એક લેક્ચર એટેમ્પ કરીશ બાર સવા બાર સુધી, પછી રીડિંગ થોડુંક કરીશ બે વાગ્યા સુધી, પછી વ્લોગ પૂરો કરીશ, ત્યાં હું વ્લોગ ચાલુ રાખીશ, એટલે ચોવીસ કલાક વ્લોગ થઈ જાય એમ. તો ચાલો મસ્ત મજાની હાંજ પડી ગઈ, જો આઠ વાગી ગયા છે ને અત્યારે હું બહાર રખડતા હતા બહાર અને પાછા વહી આવ્યા છે, કેમ કે આ થોડુંક વધારે રેસ્ટ લેવાઈ ગયો. એનું મેઇન કારણ એવું હતું કે પછી બહાર ગયો ને ફોન આવી ગયો ને તો વાત કરવા ટાઈમ વયો ગયો, આઠ વાગી ગયા. હવે લેક્ચર એકાદ અટેમ્પ કરી નવ દસ વાગે હું બે કલાક બે કલાક પછી દસ વાગે એક બીજો લેક્ચર એટેમ્પ કરવાનો છે જે વેબ સંકુલવાળાનો છે, તે બાર વાગ્યા સુધી તે દૂધની પ્રક્રિયા ચાલુ છે. તો હવે લેક્ચર ચાલુ કરી દઈએ. હાલો પાણી બોટલ લેતા આવો. તો હાલો ચાલુ કરી દઈએ લેક્ચર. હું તમને બતાવું શું ચાલુ કરું છું ને લેક્ચરમાં. પેલા થોડુંક દૂધ પી લઈએ.
જો વેબ સંકુલ વાળાનો હે હિસ્ટ્રી, હિસ્ટ્રી ચાલુ કરી. હિસ્ટ્રી એમાં એવું છે, ટાઈમ ટેબલ આ મહિનાનું કર્યું ને એમાં હિસ્ટ્રી સબ્જેક્ટ આપણે લીધો હોય ગુજરાતનો અને ભારતનો, એટલા માટે પહેલાં મેં કીધું હિસ્ટ્રી લઈ લેવી આપણે. એટલા માટે તમે લેક્ચર જોવી ને તો થોડુંક આપણને થોડુંક ન સમજાતું હોય ને તો આપણને ક્લિયર સમજાઈ જાય. કોઈ વસ્તુ આપણને ના સમજાતી હોય તો તો એ મસ્ત મજાનું સમજાય ને એટલા માટે. તો ચાલો, હજી આઠ ને પાંચ થઈ છે, તો હવે જોવી ક્યાં સુધી લેક્ચર, દસ વાગ્યા સુધી લેક્ચર જોઈશ. નવ અને દસ, આ બે કલાક. દસ વાગ્યે પાછો આ વેબ શુક્રવાર લાઈવ થાય, પછી એનો લેક્ચર અટેમ્પ કરવાનો. એ બંધારણનું લેક્ચર આજ લાઈવમાં છે, કેમ કે અગાઉ નોટિફિકેશન આવી ગયું હોય. તો ચાલો પહેલાં હવે એ પહેલાં બતાવી, હું લેક્ચરનું બતાવું, પછી પાછા મળી વ્લોગમાં. જો હું લેક્ચર જોઉં છું ભાઈ, સમજાણું? આપણે ચોવીસ કલાક ચેલેન્જ રાખી છે study કરવાની, અને આપણા ફ્રેન્ડે કમેન્ટ મારી હતી એટલા માટે આપણે આ વ્લોગ જો ને એકદમ પ્રિપરેશન ઉપર જ ઉતાર્યો છે આખો. તો જોવી આઠ વાગી ગયા છે, હજી આપણે બે વાગ્યા સુધી જોડાઈ રહીશું. તો નવા કોઈ સબસ્ક્રાઈબ પ્લીઝ કરી વાળજો. તો લેક્ચર રહ્યો ને એક કલાક સુધી પહોંચી ગયો છે, એક કલાક વોચ કરી ગયો એન્ડ શું કહેવાય, નવ વાગી ગયા છે. જો તમને ટાઈમ દેખાય છે, એટલે નવ વાગી ગયા છે. એન્ડ હવે મસ્ત મજાનું જમી લેવી અને પાછો લેક્ચર પચાસ મિનિટનો બાકી રહ્યો છે એ પૂરો કરી વાળી તો દસ વાગી જાય. દસમાં દસની બાકી રહે તો એ લાઈવ લેક્ચર જોડવાનું, લાઈવ લેક્ચરમાં જોડાવાનું થશે એમ ટૂંકમાં. એન્ડ જો આવી એક બુક રાખવાની સાથે, કેમ કે કોઈક આઈએમપી પોઈન્ટ હોય ને આમાં નોટ કરતું જવાનું. આ રીતે કોઈ બી પોઈન્ટ હોય ને આઈએમપી not કરતું જવાનું, એટલે તમને શું કે લાસ્ટમાં પછી એક્ઝામ વખતે બહુ જ બેનિફિટ રહે એમ, સમજ્યા? પછી એટલે નોટ એટલે આઈએમપી not કરવાનું, બધું નહીં નોટ કરો, ના સિલેબસ બીજો ઊભો થઈ જશે તમારો ખુદનો. સારો આવજો, મસ્ત મજાનું જમી લઈ હાલો. તો જમવામાં જો આજ ભીંડાનું શાક ને એવું છે.
બરફના કટકા છે, બરફના કટકા છે.
હા, બરફના કટકા સાઈઝ છે. તો ચાલો જમી લીધું મસ્ત મજાનું અને પાછા બેસી ગયા છે. અને શું કહેવાય, નવ ને તેર થઈ, યાની દસ નહીં પણ બાર મિનિટ જેવું થયું જમતા આપણને. જમી લીધું મસ્ત મજાનું. તો હાલો આ લેક્ચર પૂરો કરી નાખી, પાછો મળવી છે. ઓલો નવો લેક્ચર એટેમ્પ કરું ને ત્યારે મળી પાછી, કેમ કે બાર વાગ્યા સુધી લેક્ચર જ જોવાના, કંઈ study કરવાનું કે રીડિંગ કરવાનું નથી. બાર વાગ્યા પછી રીડિંગ કરશું આપણે. તો ચાલો મસ્ત મજાના રાતમાં બાર વાગી ગયા છે અને જો લેક્ચર ઓલો પૂરો થઈ ગયો, જેની લાઈવ મેં તમને કીધું હતું ને જોઈન થવાનો, તો એ પણ પૂરો થઈ ગયો છે. એક કલાક ઓગણત્રીસ મિનિટનો હતો, જે પોલિટી વિશે, તો ઇન્ડિયા પોલિટી યાની બંધારણ વિશે એ પૂરો કરી નાખ્યો છે. અત્યારે બાર ને પંદર જેવી થઈ ગયું છે. તો હવે પરસેવો ખૂબ વળી ગયો છે, કેમ કે ગરમી થાય છે ફૂલ. તો ચાલો હજી આપણે ચોવીસ કલાકમાં બે કલાક બાકી છે, એક અને બે, કેમ કે કાલ બે વાગે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો અને અત્યારે બે વાગે જ પૂરો કરવાનો છે. તો હવે શું કરશું? હવે આપણે રીડિંગ ચાલુ કરશું. જે ઓલી બુક આપણે વાંચતા હતા ને એ બુક પૂરી કરવાની છે, તો પહેલાં એ જ રીડિંગ સ્ટાર્ટ કરશું. ચાલો તો ચાલો મસ્ત હવે રાતના ચાર વાગે આવી ગયા છે અને ચાર વાગી ગયા છે અને લેક્ચર લેક્ચર શું આવો વાંચવાનું પૂરું અહીં સુધી અહીં પહોંચાડ્યું. કેમ કે ગુજરાતનો ઇતિહાસ પૂરો થઈ ગયો. મેરા ભારત ભારતમાં ચાલુ થશે. આમાં દેખાય છે કોરા પેજ છે ને, તમને દેખાય છે? ઓનલાઈન કઈ કરેલી નહીં, જો આમાં અંડરલાઈન છે છે ને બધે. જો નિશાનાબાજી કરીએ એટલે વાંચ્યું છે તેનું વાંચતો હતો. ચાલો હવે એમાં એવું તો ઓલા આગળ વાંચતો હતો, નીચે બેઠો બેઠો જો ઘડી કૂતો કૂતો ને એ રીતે વાંચતો હતો. તો સુઈ જવું છે, નીંદર ફૂલ આવે છે, સમજ્યા? તો સુઈ જવું છે. ચાર ને વીસ થઈ ગઈ છે. તો બહાર તમને જે સ્ટાર્ટિંગમાં જે વોચ દેખાડી ને એ વોચ તો લાસ્ટમાં દેખાડું તમને કેટલા વાગ્યા. મળે બીજા મસ્ત મજાના વ્લોગમાં. રાત છે ને જો.